એક ગામમાં સોનુ નામનો નાનો છોકરો રહેતો હતો. સોનુ ખૂબ જ ચંચળ અને જિજ્ઞાસુ હતો. એને બધું નવું જાણવા અને અજમાવવા ખૂબ ગમતું. એક દિવસ એ પોતે ઘરમાં એકલો હતો. મમ્મી બજારમાં ગયા હતા અને તેને કહી ગયા, "સોનુ, માચિસને હાથ ના લગાવતો." સોનુએ હામાં હા ભરી, પણ જ્યાં મમ્મી બહાર ગયા એટલે તરત જ એની અંદર ઉકાળ આવવા લાગ્યો. "આ માચિસ છે શું? એથી શું થાય છે?" એણે ધીરે ધીરે માચિસનો એક સળી કાઢ્યો અને ઘસતા જ એક દીવો ભભૂકી ઉઠ્યો. સોનુ તો ડરી ગયો અને માચિસ પડી ગઈ પેપર ઉપર. થોડી સેકન્ડમાં પેપર સળગી ગયું. સોનુ ચીસો પાડવા લાગ્યો, "મમ્મી, મમ્મી!" શુકર છે કે મમ્મી ટાઈમ પર આવી ગયા અને પાણી નાખીને આગ બુઝાવી. સોનુ ખૂબ ભયભીત હતો. મમ્મીએ એને પ્રેમથી સમજાવ્યો, "બેટા, કેટલીક ચીજવસ્તુઓની રમત ના હોય, જેવી કે માચિસ, વીજળી, ધારદાર ચીજ વગેરે. એ મોટું નુકસાન આપી શકે. આપણે હંમેશા સાવધાન રહેવું જોઈએ." તે દિવસથી સોનુ ખરેખર સાવધાન સોનુ બની ગયો. શિક્ષા: જિજ્ઞાસા સારી છે, પણ સાવધાની સૌથી મહત્વની છે. ઘાતક ચીજવસ્તુઓથી દૂર રહેવું જોઈએ અને મોટાઓની વાત માનવી જોઈએ.